સુરતમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા. માંગરોળ, મહુવા, માંડવી તાલુકાના ત્રેવીસ રસ્તા બંધ જોવા મળી રહ્યા છે. કોઝવે ઓવરટેપિંગના કારણે આ રસ્તા બંધ થઈ ગયા. માંગરોળના તેર, માંડવીના આઠ રસ્તા બંધ થયા છે. મહુવાના બે રસ્તા બંધ થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ભારે વરસાદને કારણે સુરત ગ્રામ્યના ત્રેવીસ રસ્તાઓ બંધ થયા. માંગરોળ, મહુવા અને માંડવી તાલુકાના ત્રેવીસ રસ્તાઓ બંધ થયા છે. કોઝવે ઓવરટેપિંગના કારણે આ રસ્તા બંધ થયા છે. નિલેશ પટેલ વધુ માહિતી આપી રહ્યા છે. નિલેશ, જણાવશો કેવી પરિસ્થિતિ વરસાદને લઈને ત્યાં?
જી ચોક્કસથી, સુરત જિલ્લામાં આજે સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને સુરત જિલ્લામાં જો વાત કરવામાં આવે તો સુરત જિલ્લાના માંગરોળ છે, માંડવી છે સહિતના જે વિસ્તાર છે, વિસ્તારમાં ત્રેવીસ જેટલા રસ્તાઓ હાલ બંધ કરી દેવામાં આવે છે, કારણ કે રસ્તા પર માર્ગ પર ઓવરટેપિંગને કારણે જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાના લઈને સુરત જિલ્લાના જે ત્રેવીસ રસ્તા હાલ બંધ કરવામાં આવ્યા છે. જનજીવન પર પ્રભાવિત થયું છે. ખાસ કરીને વાહન ચાલકો વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે અને જે સતત ત્રણ દિવસથી વરસાદને કારણે લોકોનું જનજીવન પણ પ્રભાવિત થયું છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.